જૂનાગઢમાં એક જાહેર સભાના કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપનાર મુંબઈના મૌલાના મુફતી સલમાન અઝહરીની આજે 6 ફેબ્રુઆરીએ GUJARAT એટીએસે જૂનાગઢ કોર્ટમાં રજૂ કર્યો હતો, જેમાં એટીએસે મૌલાનાના 10 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. કોર્ટમાં ધારદાર દલીલોને ધ્યાનમાં રાખીને કોર્ટે મૌલાના મુફ્તીના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે જૂનાગઢમાં એક કાર્યક્રમમાં કથિત રીતે ઉશ્કેરણીજનક ભાષણ સંદર્ભે મૌલાના મુફતી સલમાન અઝહરીની સોમવારે મુંબઈના ઘાટકોપરમાંથી ધરપકડ કરવામાં આવી હતી. જૂનાગઢ પોલીસ અને GUJARAT ની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ દ્વારા ધરપકડ કરી મુફતી સલમાન અઝહરીને કડક સુરક્ષા વચ્ચે જૂનાગઢ લાવવામાં આવ્યો હતો. આજે મુફતી અઝહરીને કોર્ટમાં રજૂ કરાયો હતો. સાથે જ જૂનાગઢના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ત્યારે આજે એટીએસ દ્વારા મૌલાનાને કોર્ટમાં રજૂ કરતા બંને પક્ષોના વકીલોની ધારદાર દલીલોને ધ્યાનમાં રાખીને કોર્ટ દ્વારા એક દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા.
હું શકીલ શેખ, એડવોકેટ, જુનાગઢ. આજરોજ મૌલાનાને જે એરેસ્ટ કરવામાં આવેલા છે એ માટે કરી અને એલસીબી જુનાગઢના ઇન્વેસ્ટિગેશન ઓફિસરે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જુનાગઢની કોર્ટમાં 2થી 2:15ની વચ્ચે મૌલાનાને પ્રોડ્યુસ કરેલા હતા અને એ પ્રોડક્શનની સાથે રિમાન્ડની એપ્લિકેશન પણ હતી, જેમાં 10 દિવસની રિમાન્ડ ક્લેમ કરેલી હતી અને એ 10 પાનાના રિમાન્ડની એપ્લિકેશનમાં 10 મુદ્દા ફિઝિકલ કસ્ટડી શા માટે સોંપવી જરૂરી છે એ મુદ્દા લખેલા હતા. એની અગેન્સ્ટમાં અમે પણ ડિફેન્સ લોયર તરીકે, ત્રણેય આરોપીના ડિફેન્સ લોયર તરીકે આર્ગ્યુમેન્ટ કરેલી હતી અને બંને પક્ષોના સરકારી વકીલ તેમજ અમો ડિફેન્સ લોયર છીએ એમની દલીલો સાંભળી અને એ ઓર્ડર પાસ કરેલી છે, જેમાં 10 દિવસ નહીં પણ રિમાન્ડ એપ્લિકેશન અસંત મંજૂર કરી, એટલે કે માત્ર 20 કલાકની રિમાન્ડ આપેલી છે. અને એ જે રિમાન્ડના મુદ્દા હતા એ અસંત રીતે 90% નામંજૂર કરેલા છે અને જે બેલ એપ્લિકેશનમાં ફિઝિકલ કસ્ટડી જરૂરી છે એ નહીં માની અને અત્યાર સુધી જે કસ્ટડી છે એ પ્રોપર કસ્ટડી છે અને હવે માત્ર ઇન્વેસ્ટિગેશન માટે 20 કલાકનો સમય આપેલો છે, એટલે કે કાલ બપોરે 4 વાગ્યા સુધીનો સમય આપેલો છે.
સર, ખાસ કરીને કયા મુદ્દા છે જેને લઈને અત્યારે?
એમાં એ લોકોએ જે મુદ્દા મૂકેલા હતા કે અમારે મૌલાનાના જે કાંઈ પણ ટ્રસ્ટ છે એને વિશે ઇન્ક્વાયરી કરવાની છે, પછી ક્યાંથી પૈસા આવેલા છે, ફંડ આવેલું છે એના વિશે ઇન્ક્વાયરી કરવાની છે અને જે બાકીના ફોર્જ ડોક્યુમેન્ટ ક્રિએટ કરેલા છે એના વિશેની વાત હતી. પણ ખરેખર આમાં જે એમણે ભાષણ કરેલું છે એ વિશેની એફઆઈઆર છે કે ભાઈ એમણે અપશબ્દ બોલેલા છે, ત્યારે આ જે કેસમાં આ ક્લબ કરી ન શકાય, અમારી એવી આર્ગ્યુમેન્ટ હતી. અને જે મુદ્દાઓ હતા એ બેઝલેસ મુદ્દા હતા અને એને કારણે નામદાર કોર્ટે પૂરેપૂરી રિમાન્ડ એપ્લિકેશન ગ્રાન્ટ કરેલી નથી અને માત્ર 20 કલાકની જ રિમાન્ડ આપેલી છે.
એ આજરોજ સવારે જ ઇન્વેસ્ટિગેશન ઓફિસર કલમનો ઉમેરો કરવાની એપ્લિકેશન લઈને આવેલા હતા. 465, 467, 468 અને 471, જેમાંથી 468નો ઉમેરો કરેલ નથી. 465, 467, 400, 400, નહીં નહીં, 67 છે.
નહીં, 467 નહીં, 471, 447. હા, 447, 471 અને 467.
હા, એ પ્રમાણેનો કલમનો ઉમેરો કરવામાં આવેલો છે.
હા.
મૌલાના સાહેબ તરફથી
એમાં શું છે, અમે અમારી આર્ગ્યુમેન્ટમાં પણ એ કીધી, તમારી વાત સાચી છે કે જે એનું આખું એન્ટાયર એનું જે ભાષણ સાંભળો તો એમાં કોઈ પણ રિલિજિયસનું નામ લઈ, રિલિજનનું નામ લઈ અને એ અપશબ્દ બોલેલા એવું છે નહીં, અને એ અપશબ્દ પણ નથી એમાં કે કોઈ.
પર્પઝ એવો હતો કે ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે જે યુદ્ધ ચાલે છે અને એમાં જે 22,000 સૈનિકો જે
હા, પેલેસ્ટાઇનની યુદ્ધ ચાલે છે, મરી ગયા છે, કારણ કે એમાં પણ જે આ મુસ્લિમ પ્રીચર છે, મૌલાના છે, એ મુસ્લિમના જે આગેવાન છે અને એ ફેલાવો કરનારા છે, એટલે એ વિશ્વભરમાં જાય છે, ભારતભરમાં જાય છે, એટલે એનું કામ છે કે ભાઈ ઇસ્લામનો ફેલાવો કરવો. એટલે ઇસ્લામની જ્યાં જ્યાં તકલીફ પડતી હોય ત્યાંની વાત કરેલી છે, નહીં કે INDIA ની અંદર બીજી કોઈ કોમ વચ્ચેની વાત કરેલી છે. એને કોઈ હર્ટ થાય એવા શબ્દ બોલેલા જ નથી.
ઇઝરાયલ માટે વાત કરતા હતા.
યસ, ઇઝરાયલના સેન્સમાં બોલતા હતા, કારણ કે ત્યાં જે માયરા જાય છે, ફિલિસ્તીનમાં પણ મુસ્લિમ જ માયરા જાય છે, એટલા માટે.
GDC NEWS સાથે રેશમા શમા, જુનાગઢ.